જંબુસર પોલીસ સ્ટેશનની હદમાં તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ દરમિયાન એક બનાવ બનેલો હતો જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોમતદાર છે સફાન હસન મોલા હોય લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા ત્યારબાદ તેમની સાથે દીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દીવાલ પર અથડાવેલું હતું આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો આ બાબતનો ગુનો નોંધાયેલો હતો જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તો મદદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે